કોરોના સંક્રમણની બીજી લહેરના અંતે પણ પોઝિટિવ કેસ એકલ દોકલ નોંધાઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રોજ આંકડાઓમાં જાહેર કરાઈ રહ્યા હોય, જેમાં એક આંકડામાં હાલ પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે, તો સુરતમાં એક્ટિવ કેસની સંખ્યા પણ ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 5 અને જ્યારે જિલ્લામાં એક પણ કેસ નોંધાયો ન હતો. સુરતમાં કોરોનાના કુલ માત્ર 5 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,423 થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી 5 અને જિલ્લામાં 2 મળી કુલ 7 દર્દી કોરોનાને માત આપી સાજાથી ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,247 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 62 છે, જેમાં સુરત સિટીમાં 1,11,344 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થયા છે. જે સુરત જિલ્લામાં કુલ 32,079 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,665 અને સુરત જિલ્લામાં 31,582 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.